Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારુતિસિંહ અટોદરિયાની વરણી થયા બાદ આજ રોજ Bharuch નગરપાલિકાના સભાખંડમાં તેમનો સન્માન સમારોહ યોજાયો હતો. જો કે તેમાં સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવાનો પાલિકાના સભ્યો ભૂલી જતા વિપક્ષે આ અંગે ટોણા મારતા કહ્યું હતું કે સામાન્ય સભા યોજવામાં સોશિયલ ડિસ્ટન્સિંગ અને કોરોના નડે છે અને સન્માન સમારોહમાં કોરોના નથી નડતો. Bharuch નગર સેવા સદન ખાતે જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં નેતા અને આગેવાનો વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. આ મામલે વિપક્ષ દ્વારા શાસકો પર આક્ષેપ કરવામાં આવ્યા હતા. Bharuch જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે મારુતિસિંહ અટોદરિયાની વરણી કરવામાં આવી છે. મારુતિસિંહ અટોદરિયા Bharuch નગરપાલિકામાં નગરસેવક પણ છે, ત્યારે આજરોજ નગર સેવા સદન ખાતે તેઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ સુરભીબેન તંબાકુવાલા સહિત પદાધિકારીઓએ નવનિયુક્ત પ્રમુખનું સન્માન કરી તેઓને અભિનંદન પાઠવ્યા હતા. હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે, ત્યારે નગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ સન્માન સમારોહમાં નેતાઓ અને આગેવાનો વચ્ચે સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. નેતાઓ અને આગેવાનોના મોઢા ઉપર માસ્કો પહેર્યા હતા, પરંતુ તેઓ વચ્ચે બે ગજની દૂર દૂર સુધી દૂરી જોવા મળી ન હતી. ભાજપના જિલ્લા પ્રમુખનું સન્માન કરવામાં આગેવાનોએ જાણે પડાપડી કરી મૂકી હતી. આ મામલે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે શાસકો પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે શાસકોએ કોરોનાનું બહાનું બતાવી એક માસથી સામાન્ય સભા નથી બોલાવતા અને ભાજપ જિલ્લાના પ્રમુખનો સન્માન સમારોહ યોજે છે, જેમાં પણ સોશિયલ ડિસ્ટન્સિંગ નથી જોવા મળતું. શાસકોને પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં કોઈ જ રસ નથી, પરંતુ નવા પ્રમુખનું સન્માન કરવામાં ઘણો રસ છે. તો કે રાજકીય નેતાઓ સામે કાર્યવાહી થતી હોય તેવા કિસ્સાઓ તો ભાગ્યે જ સામે આવે છે, જેને લઈને આ લોકો નિયમોનું પાલન કરે કે ના કરે કોઈ લાંબો ફરક પડતો નથી.
મારુતિભાઈ જે હાલ હમણાં એમને જિલ્લાના અધ્યક્ષનો ચાર્જ મળ્યો છે, તેઓ પહેલાં તો આપણા નગરપાલિકાના સભ્ય હતા. અમને જાણ હતી કે આવતીકાલે મારુતિભાઈ નગરપાલિકા આવવાના છે. આપણા એક નગરપાલિકાના નગરસેવક જેમને આટલો જિલ્લાનો આટલો મોટો ચાર્જ મળ્યો હોય તો એમને આવકારવું એ નગરપાલિકાના સભ્યની ફરજ છે, એઝ એ પ્રમુખ તરીકે મારી પણ ફરજ છે. એના માનમાં આજે એમનું સન્માન કરવામાં આવ્યું છે.
થોડા દિવસો પહેલાં જ નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાની સામાન્ય સભાના મુદ્દે આંદોલન કરવામાં આવેલું હતું. નગરપાલિકાના પ્રમુખ અહંકારી કહેવાય કે અહંકાર, પોતાના અહંકારમાં, સત્તાના અહંકારમાં આવીને આજે નગરપાલિકાની સામાન્ય સભા નથી કરતા, પણ આજ રોજ ભાજપના નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું સન્માન સમારંભ કાર્યક્રમ પ્રમુખે પોતાના કેબિનમાં યોજેલો હતો. ત્યાં તેમને કોઈ સોશિયલ ડિસ્ટન્સ કે કોરોનાની બીક નથી લાગતી. સામાન્ય સભા યોજવા માટે તે કોરોનાનું બહાનું સામે કાઢે છે અને પાર્ટીના સન્માન સમારંભ હોય, પાર્ટીના બીજા કાર્યક્રમો હોય, એના અંદર મોટી સંખ્યામાં એ લોકો હાજરી આપે છે.
નગરપાલિકાના શાસક પક્ષો ખાલી ને ખાલી પ્રજાની ડર છે એમના દિલના અંદર કે પ્રજા એમને સવાલો પૂછશે અને નગરપાલિકાની સામાન્ય સભાના અંદર એમનો જે કંઈ બી ભ્રષ્ટાચાર છે અને જે કંઈ બી એમણે પોતાના પાંચ વર્ષના શાસનકાળમાં જે આચરેલું છે એ સમગ્ર કૌભાંડ બહાર આવે એની બીકના કારણે સામાન્ય સભા નથી યોજતા અને કોરોનાનું બહાનું કાઢે છે. નગરપાલિકાના પ્રમુખ અને ખાસ કરીને નગરપાલિકાના દરેક ભાજપ ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગુ છું, આ નગરપાલિકાના અંદર તમે સત્તામાં આવીને અહંકાર બનેલા છો, પણ આ જ અહંકાર તમને પ્રજા તમારો નશો અહંકારનો નશો આવનારા દિવસોમાં ઉતારશે.